મિત્રો, તમે ક્યારે વિચાર્યું છે કે એક સ્ત્રી આખો દિવસ પાણીની એક બૂંદ લીધા વગર પોતાના પતિના દીર્ઘ આયુષ્ય માટે ઉપવાસ કરે છે? એ જ છે તે પવિત્ર દિવસ, કરવા ચોથ. આ વર્ષે આ વિશેષ વ્રત આવી રહ્યું છે શુક્રવાર, 10 ઓક્ટોબર 2025ના રોજ. આજે આપણે જાણીશું આ વ્રતનો ચમત્કારી મહિમા, એની વિધિ અને અમર કથા જે સદીઓથી સ્ત્રીઓને અખંડ સૌભાગ્યનો આશીર્વાદ આપે છે. વિડિયો શરૂ કરતા પહેલા, જો તમને આવી ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી ગમે તો એક લાઇક જરૂરથી કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટમાં લખજો જય માતા પાર્વતી. ચાલો તો હવે શરૂ કરીએ આ પવિત્ર યાત્રા. ભાગ 1, કરવા ચોથનો મહિમા, ઇમ્પોર્ટન્સ, સ્પિરિચ્યુઅલ મિનિંગ. કરવા ચોથ માત્ર ઉપવાસ નથી, તે એક સ્ત્રીના પ્રેમ, સમર્પણ અને શ્રદ્ધાનું પ્રતીક છે. આ દિવસે સ્ત્રીઓ નિરજળ વ્રત રાખી પોતાના પતિના દીર્ઘ આયુષ્ય માટે પ્રાર્થના કરે છે. કરવા એટલે માટીનો ઘડો, જે જીવન અને પ્રેમનું પ્રતીક છે, જ્યારે ચોથ એટલે ચંદ્ર મહિનાનો ચોથો દિવસ. આ વ્રત ઉત્તર ભારત, ગુજરાત, રાજસ્થાન, પંજાબ અને હરિયાણામાં મોટી ધામધૂમથી મનાવવામાં આવે છે. માન્યતા છે કે જે સ્ત્રીઓ આ વ્રત સંપૂર્ણ શ્રદ્ધાથી કરે છે, તેમને અખંડ સૌભાગ્ય, સુખ અને સમૃદ્ધિ મળે છે. માતા પાર્વતીને અખંડ સુહાગની દેવી માનવામાં આવે છે. આ દિવસે સ્ત્રીઓ તેમની પૂજા કરે છે, કારણ કે માતા પાર્વતીએ પણ ભગવાન શિવને મેળવવા માટે લાંબો તપ કર્યો હતો. તેથી આ વ્રત સ્ત્રીના શક્તિ અને સમર્પણનું જીવંત પ્રતીક છે. ભાગ 2, 2025ના કરવા ચોથની તારીખ અને સમય. તારીખ: શુક્રવાર, 10 ઓક્ટોબર 2025. ચંદ્રોદય સમય: સાંજે આશરે 8:27 વાગ્યે, સ્થાન મુજબ ફેરફાર શક્ય. પૂજા મુહૂર્ત: સાંજે 5:45થી 7 સુધી. ચોથ તિથિ શરૂ: 9 ઓક્ટોબર રાત્રે 9:16 વાગ્યે. ચોથ તિથિ સમાપ્ત: 10 ઓક્ટોબર રાત્રે 8:43 વાગ્યે. આ સમય દરમિયાન પૂજા કરવી અત્યંત શુભ માનવામાં આવે છે. ભાગ 3, કરવા ચોથની વિધિ, પૂજા રિચ્યુઅલ્સ. સવારે સરગી સમય. વહેલી સવારે સ્ત્રીઓ ઉઠીને સાસુ દ્વારા આપવામાં આવેલી સરગી લે છે, જેમાં ફળ, મીઠાઈ, દૂધ અને સાત્વિક ભોજન હોય છે. પછી સ્ત્રી મનમાં સંકલ્પ લે છે.
હું આજનો વ્રત મારા પતિના દીર્ઘ આયુષ્ય અને સુખી દાંપત્ય માટે રાખું છું. ત્યારબાદ આખો દિવસ નિરજળ ઉપવાસ શરૂ થાય છે. દિવસ દરમિયાન સ્ત્રીઓ પોતાના મનમાં ભગવાન શિવ, માતા પાર્વતી, ગણેશજી અને કાર્તિકેયની પ્રાર્થના કરે છે. મંત્ર જાપ કરવો શુભ માનવામાં આવે છે. કરવા માટીના ઘડામાં પાણી ભરીને પૂજામાં રાખવામાં આવે છે. સાંજની પૂજા. સાંજે સ્ત્રીઓ એકઠી થાય છે, માતા પાર્વતી અને શિવજીની પૂજા માટે સુંદર શૃંગાર સાથે તૈયાર થાય છે. પૂજા થાળીમાં રાખવામાં આવે છે ચંદન, અક્ષત, ફૂલ, ફળ, દીવો, મીઠાઈ અને કરવો. સ્ત્રીઓ એકબીજાને પૂજા પછી વાર્તા સાંભળાવે છે, જેને કરવા ચોથની વ્રતકથા કહેવામાં આવે છે. ભાગ 4. કરવાથી જોડાયેલી વ્રતકથા, Karwa Chauth Story. એક સમયની વાત છે. એક બ્રાહ્મણ પરિવાર હતો, 7 પુત્રો અને એક પુત્રી કરવી. બધા ભાઈઓ પોતાની બહેનને ખૂબ પ્રેમ કરતા. એક વર્ષે કરવીએ પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટે કરવા ચોથનો ઉપવાસ રાખ્યો. આખો દિવસ ભૂખી ત્રસી રહી. સાંજ પડી, પણ ચંદ્ર નીકળ્યો નહોતો. ભાઈઓને બહેનની હાલત જોઈને દયા આવી. તેમણે મજાકમાં એક દીવો ઝાડની પાછળ રાખીને ચંદ્ર જેવો પ્રકાશ કર્યો. તેઓ બોલ્યા, બહેન, ચંદ્ર નીકળી ગયો, હવે તું ઉપવાસ તોડ. બહેને ભાઈઓની વાત માન્ય રાખી ઉપવાસ તોડી દીધો. થોડા જ સમયમાં દુઃખદ સમાચાર આવ્યા, તેના પતિનું અવસાન થઈ ગયું. કરવી દુઃખથી તૂટી પડી. તેણે માતા પાર્વતીની આરાધના કરી અને કહ્યું, હે દેવી, મેં અજાણમાં વ્રત તોડી દીધું, કૃપા કરીને મને માફ કરજો. માતા પાર્વતી પ્રસન્ન થઈને કહ્યું, કરવી, તું તારા પતિ માટે સાચા પ્રેમથી તપ કર. આગામી વર્ષે તું ફરીથી કરવા ચોથનું વ્રત પૂર્ણ વિધિથી કર, તારો પતિ ફરી જીવંત થશે. કરવીએ આખું વર્ષ તપ અને વ્રત રાખ્યું. આવતા વર્ષે જ્યારે તેણે વ્રત પૂર્ણ કર્યું, તેના પતિને જીવ ફરી મળ્યો. એ દિવસથી જ આ વ્રતનું પ્રચલન શરૂ થયું અને આજ સુધી અખંડ સૌભાગ્યનો આશીર્વાદ રૂપે મનાવવામાં આવે છે. ભાગ 5. કરવા ચોથના ઉપાય, સ્પેશિયલ રિમેડીઝ ટિપ્સ. ચંદ્રને અર્પણ. દૂધ, પાણી અને ચોખા વડે ચંદ્રને અર્પણ કરવાથી ચંદ્રદોષ દૂર થાય છે. પતિને તિલક લગાવવું. ચંદન અને અક્ષત વડે તિલક લગાવવાથી પ્રેમમાં મીઠાશ વધે છે. લાલ રંગ ધારણ. લાલ સાડી કે કપડાં પહેરવાથી સુહાગની ઉર્જા વધે છે.
સુહાગી વસ્તુઓનું દાન, બિંદી, ચૂડીઓ, કપડાં અને મીઠાઈ દાન કરવાથી શુભ ફળ મળે છે. સાંજના સમયે દીવો પ્રગટાવવો, ઉત્તર દિશામાં દીવો રાખવો અને માતા પાર્વતીના નામે પ્રાર્થના કરવી. હે માતા, મારા દાંપત્ય જીવનમાં હંમેશા સુખ અને સમૃદ્ધિ રહો. ભાગ 6, આધ્યાત્મિક સંદેશ, સ્પિરિચ્યુઅલ મેસેજ. કરવા ચોથ માત્ર ઉપવાસ કે વિધિ નથી, એ પ્રેમ, વિશ્વાસ અને સમર્પણનું પ્રતીક છે. સ્ત્રીના ત્યાગ અને પ્રેમને આ દિવસ ઉજવે છે. ચંદ્ર અને પત્ની વચ્ચેનો આ સંબંધ બતાવે છે કે પ્રેમ એ પ્રકાશ છે જે ક્યારે અંધકારમાં ખોવાતો નથી. ભાગ 7, અંતિમ શુભ સંદેશ. આ વર્ષે જ્યારે તમે ચંદ્રને જુઓ ત્યારે મનમાં એક પ્રાર્થના કરજો: મારા જીવનમાં શાંતિ, સુખ અને પ્રેમ સદાય અખંડ રહે. અને યાદ રાખજો, કરવાથી મળતો આશીર્વાદ માત્ર સ્ત્રી માટે નહીં, પણ સમગ્ર પરિવાર માટે સુખ શાંતિ લાવે છે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટમાં લખજો, જય માતા પાર્વતી. આશા છે કે કરવાથી આ વ્રત તમારા જીવનમાં પણ પ્રકાશ, પ્રેમ અને સમૃદ્ધિ લાવશે. ધન્યવાદ.